નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસને વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો પંદર રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ નવસો સત્યાવીસ રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર એકસો ઓગણસાઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ અગિયાર હજાર પાંચસો નેવું રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ પંદર હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર એકસો એક્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર ચારસો અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકાણું હજાર આઠસો દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ દસ હજાર એકસો બોતેર રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ અઢાર હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર સોળ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એંશી હજાર એકસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ એકસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ વીસ હજાર એકસો બાણું રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ એક હજાર છસો રૂપિયા રહ્યો છે.